આ ચપ્પલ ચટલા આવ્યો યાર? હું છોડી અને તાર મમ્મીને પેલા આવ્યો તો કું
હવે તા મા મમ્મી નથી તાણી.
ચમ
મા કાકો લઈ આલતા જ નહીં.
લે આવો મારતો આજ જ માં અપ્પો લેવા જાય ભળા છે, પછી લુગડ અને પોર તો કેટલી મીઠાઈ લાવી હતી ખબર હે? અમે ખાઈ નતા ત્યાં એટલી બધી મીઠાઈ લાવી હતી, તે પછી અમે નતા ખાઈ છે ને તે બધી પછી નાઈ દીધી હતી બધી. બૂટે મારતો મંગાયા. તાર દાકા પેલા કનથી લે, તું નહીં લાવવાનો ખું તો લુગડા.
મા કાકા યાર, મા કાકા કપા ઓછું છે ને તે આ તો આ આ તો લાવવા નહીં નહીં મારે.
હું તો જે કહું ને તરત મારતો આજ કહું તો આજ ના આજ ખાલી કીધું તું ને હવાર તો તરત તાર માપલ તરત જ લેવા જતા બોલ. હા જો મારા કાકા લુગડા લઈને આજે
હા લે.
જો હું નતો ક્યાં કહેતો ખાલી હેડ તાર આબુ હે?
હા હા, મારા બો.
હેડ લાયા
ઓલે બધું લાવ્યો.
જો ખાલી ડબલ ધડાકા લાયો
એટલે ચો બધું લાવ્યો, પણ આ ચો બધું ફેદી કાઢે. આ લુગડો તો બારસો રૂપિયાની જોડી છે ખાલી.
જોજે ખાલી.
વારો કે
હા, મસ્ત આઈ. પછી
મને હારા શર્ટ અમે બહુ ગમતા હતા,
લે ભાઈ, ફેદવાનો નહીં હાલ. જો આ તારા મંડળ, અરે પેલા આવે ને પેલા મિર્ચી બોમ્બ હીર્યા, અરે પેલા લાલ ભડા છે.
પણ ડબલ ધડાકા નહીં લાયા?
બધું લાવ્યો તો શાંતિ રાખ કે આ લીટિયા વાળા તો.
ચકેડીઓ ચકેડીઓ લાયા
હા, આ કોઠી ટીકડીઓ,
જોજે
આ રોકેટ છૂટા પડી જાય. આ પેલા બોમ્બ છે હો, હાથવીમ ફોડવાના. આર્યા શું કીધું?
મોટા
મોટા હુતડી બોમ્બ.
તાર લાય
નહીં લાવ્યો, મારા કાકો લઈ લઈ આલતા જ નહીં.
લે રામ તું ફોડજે.
સારું.
એટલે જો હાલથી પણ નહીં મફત આવતો. એમ કાકો ના લાવે તો આપણે શું કરવાનું? આ વેકવા મળ્યા લ્યો તરત ને તરત ભર દે બધું, લે ઘરમાં મેલ દે. અને અંગાત ફોડવાય નહીં દેવાનું પરીક્ષામાં. એને અંગાત ને અંગાત રખડ્યો અહીં. દે એ ભાઈ, ઘેર જતો રહે તું તા.
તમે શું થયું?
વાઘુ કાકાએ બહાર કાઢ્યો મને.
વાઘુ કાકા ઘેર ગયો તો?
હા, એ છોકરાને ભડાચે લાવ્યા ને તેમાં એ છોકરો હાલ હાલતો ને ભડાચે તે એને ના હાલવા દીધો.
એટલે ભાઈ ના હાલવા દી રે, એ તો ભાઈ નોકરિયાત છે ને, પૈસાનો થોડી ગરમી છે એને, તારે શું કેમ જવું પડે અહીંયા? તો હું લઈ આલો દુકાનમાંથી તને ભળાચ્યો.
મારું બૂટ ને બધું લાવજો તો તમે બૂટ ભડાચે ને રોકેટ ને બધું લાવજો.
જો હવા સંપલ અસલ છે જબર, જો ભાઈ આ અમે તાર મમ્મી નહીં પહેરતી, અરે સંપલ તાર પહેર ના લુગડા હારા છે તો આપણે દિવાળી તો જો જોરદાર છે.
ના ના, મીઠાઈ લાવજો બા.
તો આપણે પૂરીઓ ને હુવાળીઓ ને બધું ભજીયા ઘેર ઉતારી દે. હા, અને હું રાવું દુકાન નથી ભળાચે સોનો રહે અને એને ઘેર ના જાય તો મારા ટાવ નહીં લઈ રહે તો પાછા એને ઘમંડ છે રૂપિયાનો, ભાઈ મોટા થઈ રહ્યા.
સારું સારું
હો તો બે જ મૂલ્ય જવું ગામમાં જવું છું પેલા તારા મંડળ ને ટીકડીઓ ને લેતા આવું. હો
સારું.
એ ભગવાન, મારી ઉડશે ઉણની દિવાળી લાકડા જેવી છે ને ખેતીમાં મારું ઉડશે કોઈ ભલેવાર આવ્યો નહીં ને. હવે હું તો દુકાનવાળાના પૈસા ભર્યા નહીં, દુકાનવાળા કોઈ આલસી ના. છોકરો મારો ઓળશે જેનું તેનું જોઈ જોઈને આવે છે ને મારી પથારી ફેવરે. છોકરાને તો જૂઠું કેટલું બોલું, કેટલું જૂઠું બોલવું. દુકાનવાળા છે કોઈ ઢુકડા ધીરતા નહીં કે પોરના ભર્યા નહીં, પર્યારના ભર્યા નહીં ને હવે શું કરવું મારે? ફોહલાઈ ફોહલાઈને રાખવો તો પડશે આને, નકર રિહાળો છે ને મારો ઓળશે બધો છોકરાનું ભાડા છે, મારો છે પથારી મારી ફેવરે છે. પણ હવે મારે જૂઠું કેટલું બોલવું, હવે કેટલું જૂઠું બોલી બોલીને સલવું.
અલે હું
આ ભણા ચલાવજો
તે આટલા ચકડા, આટલા તો અડધો કલાક ના ચાલે.
આટલે જ આગળ તને
હું યાર માર તો જોયા આટલા બધા અને તાર તો કોઈ ને કોઈ આટલા ચકડા.
માં કાકો લઈ આલતા જ નહીં.
તાર કાકો આવખે આવું કરી લે. આ તો ટીકડી ને એવું બધું
એ પેલી પરીક્ષા તાર ચોપડી લઈને બેઠો તું? એટલે તું એ શું જો જો લટિયા રમવા મટિયા રમવા રખડે તું તો તારો તો ડોહો ભણાવતા નહીં પણ બીજાને ભણવા દેતો નહીં.
ઓતો તો પણ મને બોલાય.
ઉપર જા ઘેર હેડ, એ તો નિહાળતા હતા નહીં, બીજાને ભણવા દેવો નહીં. જા તું ચોપડી લઈને બેસ.
મન વાઘુ કાકો બોલે,
શું થયું વળી?
વાઘુ મન બોલે. હું અહીંયા છોકરા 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 ભાઈ જો ને એટલે મને બોલે યાર.
પણ તું કડકડી એને ઘેર કેમ જાય છે? હોય આપણા ઘેર રમકી હોય ફોડ હું ફોડવાનું કીધો તો.
હું વતાડવા જતો વતાડવા જતો
હા એટલે હે લે હેડજી, હું આવું ચો સહી રે ઘડી ઘડી.
એ અહીંયા ઘેર.
એ વાઘુજી હમણાં આવો કે આ છોકરાને કેમ ઘડી ઘડી આકોટો ભાઈ?
છોકરો પણ ચાર ભણાચી લઈને આવ્યા, આમાં ભણવા દેતો નહીં. અને પરીક્ષા ચાલે પછી નપાસ થાય તો એના વાતે તમે એને જ ભણાવતા નહીં, પણ બીજા છોકરાને તો ભણવા દો.
એટલે ભાઈ અમારે હાલ કોઈ કરાયું નહીં, છોકરું હાલ ભણવા મૂકી રીતને મેલું કોઈ અમે હું એકલવો છું અને તમારા તો ભાઈ હવે છોકરાને કેમ ઘડી ઘડી તમે આકોટો? અમને ગરીબન તો સુખ શાંતિ દિવાળી કરવા દો ભાઈ.
અમે ચો ના પાડી દિવાળી કરવાની?
પણ હવે આજને આજ ત્રણ વખત રોતો રોતો ઘેર આવ્યો, અમારું શું કેમ લોહી પીવું? અમને હવે તક આટલી બધી કેમ તકલીફ ત્રાસ આલો છે ભાઈ?
કશું ત્રાસ હાલતા નહીં. તમારો છોકરો વાને નહીં ભણવા દેતો. હમણાં બધું લાવ્યો તો જોવા ઉડ્યો આવ્યો તો.
એટલે ભાઈ જોવા આવ્યો તો એમાં શું લઈ લીધું કો હડો? અને આ ત્રણ આમ દુકાનેથી ભડા લઈ આવ્યા તો વતાડવા આવ્યો આવ્યો તો હવે વતાડ્યું એમાં શું થઈ ગયું કો?
પણ એમાં પણ શું બતાવવું હે?
એટલે ભાઈ આ તો છોકરાને એને મન વળવે તો કે વતાડી આવું. તમે ભલા આદમી આવું સમજણા થઈને આવું કરો છો હવે?
અમે તો સમજણા જ છે બધું. એ
એ વાત સાચી છે, તમે રૂપિયા વાળા છો ભાઈ, અમે ગરીબ છો, પણ હા આવું ના હોય યાર. અમને હવે સુખ શાંતિ પાડોમાં રહેવા દો યાર, કેમ આવું કરો તમે?
પાડોમાં તમે આ દાડાના હેરાન કરો. અમે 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 નહીં રહેવા દેતા તમે.
એટલે ભાઈ આ છોકરું હવે છોકરું છોકરાને ભાળી ના આવે ગમે તે, હવે એકલું ચો રમે કો હડો.
એ તો ભણવા દેતો નહીં, વાને નહીં ભણવા દેતો. દીવા બધું ફેદવરાવા પર ના કાઢું.
એટલે એવું ના હોય ભાઈ, એ તો હોમું એ એ શીખે એ મને હોમો ઓના જોડે આવે છે જ કે કાલે મને કીધું કે મને સોપડા લઈ આલો, મારે ભણવા જવું છે.
એ મારે કોઈ લેવા દેવા નહીં. તમારે તમારા છોકરા મેલવાનો જ નહીં હમુરદો વાને. ખોટું વાનું મારે ભણતર બગાડવું નહીં.
એટલે ભાઈ નહીં આવે.
તમ અને તમારે એટલી બધી હોય ને તો તમે તાર લાવી દો, લુગડાય લાવી દો, બધું લાવી દો ને.
એટલે ભાઈ અમારી પરિસ્થિતિ નહીં કોહડો, અમારે તો આરે આ આના લુગડે અમે દિવાળી કરશે તો શું અમારે પેલું ખાટા માળું થઈ જાય કો. લે હેડ ભાઈ, આ તો હવે આપણે આપણે નહીં રંબાઈ દી તને ભેળો, તું શું કેમ દોડી દોડીને આવે છે?
તે પણ નહીં મેલવાનો. હું ચો કહું કે મેલવા આવો તમે તાર.
એટલે ભાઈ છોકરું છે, છોકરું ભૂલી જાય, અમે મોટા છો એટલે ભૂલી જાય, અમે તો ઘેર પડ્યા રહ્યા ટૂંટી વાળી, શું કરો કોહડ.
તને કહી દીધું આના ભેગું તારા નહીં રખડવાના, તારા બેડા ભાજી નાખ્યો હું. અને તમે તો અમે ઘર બનાવી, મને હું મારા ઘર અમે શરમ આવે.
એટલે ભાઈ અમન શરમ નહીં આવતી, અમે એ બદલે અમે જો નીકળતા નહીં, અમે તમારા ઘેર આવ્યા, અમે તો સોના મના ટૂંટી વાળીને પડ્યા રહો કોહડ.
સોસાયટીમાં શિખર તમને કને વાયકણ રહેવા જ દીધા હે.
એટલે ભાઈ એ તો પેલાની મકાન આલ્યું છે અમને રહેવા, કોઈ અમે ચો અમારા ઘરના મકાન છે એ.
મકાન છે સાપરું હોય અમુ મને કોક આવે ને મારા વીઆઈપી માણસો ઘેર આવે, મને અમે શરમ આવે તમારું અમુ ધોઈને.
અલ્યા ભાઈ અમારે તો હીરું મકાન જ કહેવરાય, એ સો ભલે પતરાનું સાપરું રહ્યું પણ અમારે તો મકાન જ છે.
અને ઉપરથી તમે વાનું ઉપરા લઈને આ તમારી હું ઓકાત હોય ઉપરા લઈને આવવાની?
એટલે પૈસા અમે ઉપરાવ લઈને નહીં આવ્યા, પણ તમે આ ઘડી ઘડી માર માર કરો છોકરાને એટલે આવવું પડ્યું.
તો માર્યો હું તો સત્તર વખત, હજુ માર્યો નહીં પણ હવે માર્યો હોય મેલજો ને તો માર્યો હું.
ભાઈ તમારા હાથમાં ઠરતો હોય તો એમ કરતે તમે તાર મારજો, બે થાપો સડજો, અમે અમે શું કરવાના શકો હડો. પણ અમારે ગરીબ શું કેમ દિવાળી બગાડો ભાઈ?
દિવાળી તમે અમારી બગાડો ગરીબ ગરીબ કરી
ના ના ભાઈ અમે નહીં બગાડતા, અમે તો આ બે ત્રણ ટેટા ફોડીને અમે અમારી દિવાળીમાં રાજી છીએ હો.
મગજમારી ના કરો યાર, કોકની દિવાળી બગાડો તમે, અમારી તો બગડી પણ.
ભાઈ અમે તો નહીં બગાડતા, અમે એવું લાગતા એટલે જતા રહો, અમે તો ભાઈ.
તો જતા રહો તમે તાર, મારે શું પડ્યું અમે
એટલે ભાઈ જતા રહ્યા, બીજું શું કરે કો હેડો, પણ અમે અમારા પરબલા ના બગાડો ભાઈ, દિવાળી શું કેમ બગડાવો છો?
હું છે પણ એ તો કહો, હું કા પ્રોબ્લેમ તમે આ ઝઘડા કરો છો?
કશું નહીં યાર, દિવાળી કોકની બગાડવા બેઠા એ.
એટલે બલ્લુભાઈ આ લુગડા લાયા છે, ત્યાં છોકરું જોવા આવ્યું છે, થાપાઈને પા ઘેર કાઢ્યું.
કેમ દિવાળી
એટલે ભાઈ આવડા છોકરાને મરવરાય લે.
તમને શરમ આપી દો યાર. છોકરા છોકરા ભેગા રમે, આખી સોસાયટીના છોકરા ભેગા નહીં રમતા.
એટલે માર્યું નહીં, ખાલી કોક સારું વસ્તુ લાવે ને તો તરત આમ આવીને ધોવા ઉભો રહે, કોક ખાવાનું લાવે ને તો બાયણામાં આવીને આમ આવીને ઉભો રહે.
એટલે એવું ના રાખે ગોડે, તમે તો હાવ લાજવાળા લાગે. એવું છોકરું તો આવે, છોકરા ભેગું છોકરું ના આવે.
એટલે મને શરમ આવે, કોક મહેમાન આવે ને તો યાર શરમ આવે. હવે આ લુગડા મુગડા જોજે ફાટેલા ને તૂટેલા પહેરીને આવે ને હોમી આપણે યાર ઇન્સર્ટ ખરાબ થાય.
એટલે ભાઈ અમારે તો
એટલે વાઘુજી એક વાત કહું, તમારા થોડો રૂપિયાનો ઘમંડ કહેવાય રહ્યો. કોઈ દાડો આ માણસ ગરીબ છે, ગરીબનું છોકરું કે અમીરનું છોકરું, તમારા બધું આવું ના રખાય, તમારે ભેદ લગીરે ના રખાય. તમે તો સમજણા હોય યાર થોડા.
સમજણો એટલે તો કહું તાણી
તમે આ ભાઈ આટલો રૂપિયાનો ઘમંડ કરશો નહીં, રૂપિયાનો રૂપિયા ખાઈ રખાહો નહીં. આ તો અમે ખેડૂત છે ને, અમે પેદા કરે છે ને તાણી ખાહો ને પીહો.
એક વિચાર કરો કે અરે મજૂરી કરે ખેતરમાં, હવે ખેતરમાં જે ધોન પાકે છે એ ધોન તમારા સુધી આવે છે. જો તમારા જોડે ખાવાનું ના હોય તો તમે કરો
અમે વેસાતું લઈએ, કોઈ નહીં મફત તમે આવીને આ લીધા હતા ઘેર આવીને બોરીઓ.
તે વેસાતું લેશે. ખેડૂત મજૂરી કરે, હમણાં એ બંધ કરી દે, તમે ભૂસે મરશો. લ્યો ચોથી લાવશો તમે, એ તો વિચાર કરો. તમે લાવશો ચોથી, હું વેચાતું કઈ જગ્યાએ લાવશો?
તો પૈસા હોય તો બધુંય મળી રહે,
એટલે ભાઈ અમે કડે ધડે દિવાળી કરે, પણ આ તો હું સોમાં હું બધું અમારે અમારો પાક ઊભો બગડી ગયો છે તે અમારા આટલામાં તો બરોબર અમે રાજી છે.
ઓ
આ છોકરાને અમે આટલા ભડા ચલાવ્યા, અમે અમારી દિવાળી રાજી છે, પણ આ તો હાથે કરીને અમારે પરબલન દિવાળી બગાડવા બેઠા.
વાઘુજી, તમને રૂપિયા આડું કોઈ દેખાતું નહીં. તમે કોઈ પૈસા હોય બધું મળી રહે, પૈસા હોય બધું મળી રહે, પણ અનાજ નહીં મળી રહે. કદી તમે યાદ રાખજો, જે દાડા ખેડૂતે જે ખેતી બંધ કરી ને તો તમને અનાજ નહીં મળે.
બધુંય મળી રહે, પૈસા હોય ને તો શું નહીં મળતું.
લે હેડ લે એટલે આપણે તો જતા રહ્યા હેડ.
આ રૂપિયો બોલાવે બરો
ચાર ભડા ચલાય આમાં તો હોય આવીને બતાવા આયા હું ભડા ચલાય ભડા ચલાય.
એ તો અમારે તો બરોબર છે ભાઈ.
પ્રોબ્લેમ મારી વાત, એ ગમે તે ગરીબ છે અને તમારો છોકરો એના ભેગું રમે છે ને તમે આ બધું આવી રીહો ના રાખો. અને હું તો કોઈ એક થઈ જાવ, આ ના ના સારું લાગે. તમે તો થોડા સમજણા છો. આ જોજે, તમને દયા આપી દો થોડી.
ભાઈ હું તો બધું વ્યવહાર જ કહું, મારે કશું વ્યવહાર કહેવામાં એમાં હાની દયાની ચો વાત આવે?
તમને રૂપિયા
તમને એટલી બધી દયા આવતી હોય લઈ દો, લઈ આલો તાણ એટલું બધું.
તમને રૂપિયા આડું કોઈ દેખાતું નહીં. વાપરો બાપુજી, વાપરો ભાઈ,
ભાઈ માથા માથાકૂટ કરશો નહીં, અમે તો ભાઈ જતા રહ્યા ને ક્ષેત્રમાં સાપરું કરીને રહ્યા ને એ અમારી દિવાળી કરશો.
વાપરો.
લે એટલે છોકરા હેડ, લે હેડ લે.
ઓને વાપરો ખરી મારી વાત વાત કહું. ઓને ભડાચે જ જોવું છે ને. મારે પોતાની દુકાન છે, ભડાચે લેવો તો આના જો આના ચો હું હેડો મારે દુકાન લઈ આવું તમને, જેટલો જોતા એટલો લઈ આવું. આ તો મોણો હાવ ઘમંડી લાગ્યો.
વાભળ્યો આ તમારા કરથી આ આ જોવો વયમના ભગવાનનો ભગવાન વસ્યા વયન કહેવાય.
મારા તમે
હા લઈ દો તમે તાર હોય ભગવાન વૈસે લઈ દો, મારે કશું લેવા દેવા નહીં.
તમ
તમે તો ભાઈ અભિમનનું પૂતળું થઈને ફરતા હેડો ભલા આદમી.
તમારો એક રૂપિયો લેવો નહીં અને તમે તાર કડન ધડે દિવાળી આપણે મીઠાઈની દુકાન છે અને આપણે ફટાકડાની દુકાન છે. હેડો તમે તાર અત્યારે લઈ દો, હેડજો લઈ આલો હેડો.
લો હેડો.